નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ સૌની આતુરતાનો અંત આવી ગયો છે અને ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારના સાધનો માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થનાર છે. જી હા ખેડૂત મિત્રો, આગામી તારીખ 21થી દિન 7 માટે ખેતીવાડી વિભાગમાં ikhedut portal પર અનેક પ્રકારના ખેતીવાડી સાધનો માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થશે. આ વિડીયોમાં આપણે એ જાણીશું કે કયા કયા સાધનોમાં સબસિડી લેવા માટે ઓનલાઈન અરજી ચાલુ થશે, ઉપરાંત કઈ તારીખે કેટલા દિવસ માટે કયા કયા જિલ્લામાં ઓનલાઈન અરજી ચાલુ રહેશે એની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્રો, એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વખતો વખત જાહેર થતી સરકારશ્રીની સબસિડીની યોજનાઓના વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, આપ સૌ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ikhedut portal પર ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારના સાધનો જેવા cultivator, rotavator, power thresher, power tiller, વાવણિયા, plough એટલે કે હળ, ઉપરાંત તાડપત્રી, દવા છાંટવાના પંપ, પંપ સેટ, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન, વોટર કેરિંગ પાઇપલાઇન અને સનેડો વગેરે જેવા સાધનોમાં ઓનલાઈન અરજી ચાલુ થવા જઈ રહી છે. આગામી તારીખ 21 સપ્ટેમ્બર 2024થી જિલ્લાવાર દિન 7 માટે ikhedut portal પર ઓનલાઈન અરજી લેવામાં આવશે. હવે આપણે ખેડૂતો માહિતી મેળવીએ તો કયા જિલ્લામાં કઈ તારીખે ઓનલાઈન અરજી લેવામાં આવશે. તો ખેડૂત મિત્રો, તારીખ 21 સપ્ટેમ્બર 2024થી 27 સપ્ટેમ્બર 2024 સુધી સવારે 10:30 કલાકે કયા કયા જિલ્લાઓમાં અરજી ચાલુ થશે એના વિશે માહિતી મેળવીએ તો રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ આ 6 જિલ્લા ઉપરાંત સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ આટલા જિલ્લામાં 21થી 27 સપ્ટેમ્બર સુધી સવારે 10:30 કલાકે ઓનલાઈન અરજી ચાલુ થશે. આગળ આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો તારીખ 23 સપ્ટેમ્બર 2024થી 29 સપ્ટેમ્બર 2024 સુધી, એટલે કે 23 સપ્ટેમ્બર 2024થી સવારે 10:30 કલાકે કયા કયા જિલ્લામાં ચાલુ થશે એની માહિતી મેળવીએ તો અમદાવાદ, ખેડા, આણંદ અને ગાંધીનગર 4 જિલ્લા ઉપરાંત જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ આ 6 જિલ્લા, ટોટલ 10 જિલ્લામાં તારીખ 23થી 29 સપ્ટેમ્બર 2024 સુધી ઓનલાઈન અરજી લેવામાં આવશે.
આગળ આપણે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો 24 સપ્ટેમ્બર 2024થી 30 સપ્ટેમ્બર 2024 સુધી, એટલે કે 24 સપ્ટેમ્બર 2024થી સવારે 10:30 કલાકે કયા કયા જિલ્લામાં ચાલુ થશે એના વિશે માહિતી મેળવીએ તો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ 5 જિલ્લા ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા આટલા જિલ્લામાં 24થી 30 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન અરજી લેવામાં આવશે. આ ઓનલાઈન અરજી ખેડૂત મિત્રો ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં અનેક પ્રકારના સાધનો, એટલે કે અલગ અલગ સાધન પ્રમાણે અલગ અલગ રીતે ઓનલાઈન અરજી લેવામાં આવશે. ખેડૂત મિત્રો, આ ikhedut portal પર વિવિધ વિભાગોમાં અનેક પ્રકારના ઘટકો માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા સરળતાથી બિલકુલ મફતમાં ઘરે બેઠા અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતોના કે કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય એમાં આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.